હવે આ પછી મોબાઈલ મોબાઈલ અટકી લે ને નક્કી ન કહેવાય હો ભાઈ.
પાડી નાખશે આપણે. હા.
અને જૂનાગઢના સકરબાગ ની અંદર ડાયનોસોર આવી ગયું છે. હવે આ શું છે? ભારતીય મોર. ઠીક છે, આ ભારતીય મોર છે અને મોર જેવો અહીંયા છે, એના પીછામાં છના નાના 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 કરે છે કાંઈક. અને આ છે અમારે સુમિત, હાર્દિક. હાર્દિક બહુ ભાઈ છેટો તું વયો જાશ હો, હારે રે ને આમાં તને કોક ઉપાડી જાય તો અમારે પછી હું તારા મમ્મીને કોણ જવાબ દે?
મામા તમે આવો ધીમે ધીમે આવો કરો.
સાચી વાત ને? છોકરાઓને આપણે ભેગો લેવો હોય તો આપણે જોવું તો પડે ને.
હું છોકરો છું.
તો આ છે લીલા મોર.
હા.
અને લીલા મોર જોઈ શકો છો આપણે ક્યાં છે, બહુ આઘા છે. હા, લે લીલા મોર. હવે આ શું છે આપણે?
તો મસ્ત રીતે બહાર નીકળી ગયું હતું.
એશિયાઈ પામ સિવટ છે. ઠીક છે, એ જો અત્યારે અહીંયા સૂતું છે આરામથી બિચારું. અહીંયા વધારે પડતા બિચારા હે ને હાવ એમ થાય કે આને ઘરે જ આવવું છે જંગલમાં. અહીંયા બાંધીને રાખ્યા છે, જીવમાં જીવ નથી આમાં કોઈને.
ચિત્રોડો મિત્રો, અહીંયા ચિત્રોડો,
આ શું છે?
ચિલોત્રો.
ચિત્રોડો જો અહીં ઉપર છે. હવે કેમ છે?
મિત્રો, મસ્ત છે ચિલોત્રો.
કાંઈ ઘટે નહીં ભાઈ. ભાઈ એની ચાંચ તો છે ડબલ ચાંચ વાળું છે, એક નંબર છે ભાઈ આ
મસ્ત. અહીંયા શું છે? મોમોસેટ.
મોર્મોસેટ. હવે આ અત્યારે ક્યાં વયો ગયો છે મોર્મોસેટ, કઈ ખ્યાલ નથી આપણને.
મોમોસેટ.
ઠીક છે,
મિત્રો, હમણાં જ રીતે અહીંયા હતો, હવે અંદર તેના ઘરમાં વયો ગયો છે.
દેખાય છે આમાં ક્યાં ક્યાંક વયો ગયો છે ભાઈ. હવે જો આપણે અત્યારે ક્યાં આવ્યા છે?
તો મિત્રો, અત્યારે અજગર છે.
આ છે અજગર. જો અજગર અત્યારે સૂતું છે, એની આપણે કાંઈ હરી કરાય નહીં.
જો, એક છે અને એક અહીંયા પણ છે. જોઈ શકો છો મિત્રો તમે.
એક જો અહીંયા છે અજગર. જેને જેને બીક લાગે ને એ થોડાક છેટા રહેજો, નકર આમાંથી બહાર નીકળશે હો.
મેગરુ મામા શું કહે છે?
હા,
અને કાચબા.
અને અહીંયા છે આપણે કાચબા.
કાચબા તો ઘણાય છે. એક આયા છે, એવા દહકમાં છે, એવા
ઠીક છે, આ છે કાચબો. કાચબાની આયુષ્ય વધારે નહીં તો કાંઈ નહીં, પણ 300 વર્ષ તો હોય જ.
બધા છે.
આટલા આટલા બધા કાચબા છે. ખાવા પીવાનું જો અત્યારે ખાય જ છે આરામથી બધા. ખાવા જ દ્યો ભાઈ બિચારા, ભલે ભૂખા તીરસા હોય બાપા. આપણે આ તમે જોઈ શકો છો, આ છે ધામણ. હવે આને છે ને આપણે ધામણ કહેવામાં આવે મિત્રો. ઠીક છે, આ શું છે? ધામણ.
તો મિત્રો, અત્યારે ધામણ આવી ગયું છે. તમે જોઈ શકો છો ધામણ.
જો અત્યારે એ આપણી સામે જ જોઈએ છે.
મને બીક લાગે છે કે અચાનક કાચમાં મારી બટકોણો કરી દે.
જો અત્યારે કેવી રીતે જોઈ છે આ.
મિત્રો, કવચ પણ છે.
અત્યારે અહીંયા આ છે કોબરા નાગ.
ચામડી કે કાઢી
હવે કોબરા નાગ અત્યારે ઠેઠ અહીંયા છે. જો અહીંયા છે કોબરા નાગ.
અહીંયા છે કોબરા ખડચિત્રો.
આ શું છે? ખડચીતો.
તો મિત્રો, તમે જોઈ શકો છો હાલે.
બીજું અત્યારે આમ હાલે છે.
જો એક આયો છૂટો છે અને બીજું એક હાલે છે.
હા, છે કચ્છી એક અહીંયા સૂતો છે.
મિત્રો, તમે ખાલી એકવાર જોવા આવી જાવ ને, મજા જ આવે. આ પ્રાણીઓ આટલા બધા છે ને.
આ છે આપણે રૂપ સુંદરી.
ધૂણી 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 રૂપ સુંદર.
ઠીક છે, રૂપ સુંદરી જો અત્યારે અહીંયા રહી એનો રૂપ નિહારે છે, અહીંયા બેઠી છે આરામથી.
તો મિત્રો, તમને દેખાશે તો નહીં, પણ તે બહુ અંદર છે. બે છે. તો અહીંયા છે
આ છે ઈગવાન. આ તો તમે મિત્રો કદાચ જોયા જ હશે, ખ્યાલ હશે તમને.
ઇગુઆના.
ઠીક છે,
તે મિત્ર છે ચંદન ગો. આ છે ઇગુઆના.
જો
આપણે ગામડામાં તમે જાઓ તો અહીંયા ઓલા શું કહેવાય, આ કાચિંડા હોય તેની મોટી પ્રજાતિ છે કાચિંડાની. તો કે આપણા કાચિંડા ઝીંકા હોય, આ મોટા મોટા કાચિંડા છે. પછી આ કાચબા છે.
હા, નાના નાના એના બચોલિયા છે. હા, અત્યારે મોટા મોટા જો કાચબા છે અહીંયા.
હવે જો એના બચ્ચા પણ જો એક તો તરે છે.
ઠીક છે, પાણીમાં નાય છે ને મજા મજા કરે છે ભાઈ.
તપતો પાણો છે, તપતો પાણો.
આવો તડકો આવો પડતો હોય ને મજા જ આવી જાય ને પછી તો હું.
મગરામાં
આ તો બધું જો અત્યારે ખુલ્લું જ રાખેલું છે, અહીંયા કઈ છે નહીં. મગરું છે, મગરું આપણે ક્યાં ક્યાં છે આપણે જોઈ લઈએ અહીંયા.
અહીંયા મગર હશે મિત્રો. આગળ જાશું ને મગર દેખાશે ને તો તમને બતાવીશ.
મગર જોવા માટે તમે સબસ્ક્રાઇબ કરવું જ પડશે મિત્રો.
મગર નહીં.
આ શું છે? મગર. મગર આપણે ક્યાં છે ને અત્યારે મગર આપણે ગોતવાની છે.
તો મિત્રો, અમે અત્યારે મગર પાસે પહોંચી ગયા છીએ.
આ હા હા, કાંઈ ઘટે નહીં હો ભાઈ.
તો તમને બતાવું, જો અહીંયા મોટી બધી મગર સૂતી છે. ધીમે કે નહીં જો તો ટ્રાય તમારો. મગરામાં બેઠા, એમને કાંઈ બીક નથી.
કેમ છે મિત્રો મગર? જોજો તમે આવી આ મગર તમે જોઈ નહીં હોય કે 100% હું તમને કહી દઉં.
તે બહાર નીકળે છે મગર.
એને મને લાગે ખાવાનું નથી મળ્યું, હુતી હે આરામથી અત્યારે. જો શ્વાસે નથી લેતી, મરી નથી ગઈ ને બિચારી.
આમ મગર કેટલા છે? મેં
તો હવે આપણે અત્યારે બીજી મગર જોવા જઈએ ને તો અત્યારે જો પાણીમાં મસ્ત રીતે નાહી રહી છે, આરામથી બેઠી છે અને પાણીમાં નાહી છે, ઠંડા ઠંડુ પાણી હશે, મજા મજા જ કરતી હશે હો ભાઈ.
પાછી પાછી અંદર વહી ગઈ. તો મિત્રો, તે બહાર નીકળી, પાછી અંદર જાય. જો પાછી બહાર નીકળી, માવદે પાછી બહાર નીકળી મગર.
કાંઈ ઘટે જ નહીં હો ભાઈ, ફૂલ બાકા ઝીકી બોલાવવાની થાય છે. આવી જ જજો, હજી આગળ આપણે ઘણું જોવાનું બાકી જ છે મિત્રો. ઠીક છે, આપણે શું છે ભારતીય સૂરજ, ઈ ઓલી બાજુ છે કાચબો. અને અત્યારે જો અહીંયા આપણે બતાવી દો આ બાકાજી જો કાંઈ ઘટે નહીં હો ભાઈ. તો આ તમે જોયું હોય તો કમેન્ટ કરી દેજો. હાલો ફટાફટ હો ને, ભૂલતા નહીં. અને કંઈક સબસ્ક્રાઈબ બબસ્ક્રાઈબ કરો તો કંઈક મજા આવે આગળ. અમે બીજું હું તમને બતાવી શકું કંઈક વધારે. હજી આપણે ઘણું આપણે આગળ ફરવાનું બાકી જ છે. જો અહીંયા બતાવો તો આ શું છે ભાઈ, કમેન્ટ કરો મિત્રો. આમાં અહીંયા તો લખેલું નથી આ શું છે, તમે કમેન્ટ કરો. હાલો જોયું હોય ને તો કે શું છે. હાલો તો હવે આપણે થોડુંક આગળ આવશું ને તો ભારતીય સુરજ કાચબો કોણ આરામમાં હે?
સુરત કાચબો. ભારતીય સુરત કાચબો.
ઈ કે કાચબો ન્યા જતો. આ અત્યારે શું છે? જો અહીંયા આવી જાય, અહીંયા અહીંયા વાત તો સાહુડી સાહુડી.
અહીં એક
આપણે આને ગુજરાતીમાં શું કે?
જો મિત્રો,
હાલો કમેન્ટ કરજો. હાલો હવે આને આપણે ગુજરાતીમાં શું કે? જો આ સાહુડી અને શેઢાડી, ઠીક છે, એ લખ્યું છે.
આ પ્રાણી અને આ પ્રાણીને કોઈ પોગી જ ન હોગે.
હવે આપણે આ વસ્તુને આપણે ગુજરાતીમાં શું કહીને તમે કમેન્ટ કરો. હાલો ભાઈ થોડાક આમ હટો તો ભાઈ, જો આ બતાવો, જો આપણે આને ગુજરાતીમાં શું કે તમે કમેન્ટ કરજો. હાલો
કેરો ઉડાડી કહી દે, મજા આવે તો મારે. તો મિત્રો તે રમે છે,
હવે આ કોને કોને જોયું છે? હાલો કમેન્ટ કરો ફટાફટ, ભૂલતા નહીં. કમેન્ટ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, ઠીક છે.
તે રમે છે. જો થોડા છે
તો હવે આપણે થોડાક હજી આગળ વધી.
મિત્રો, આ પ્રાણી છે ને તેને કોઈ પોગી ન હોગે.
અને મિત્રો આ પ્રાણી છે ને, આ પ્રાણી જો, આ પ્રાણી, આ પ્રાણીને કોઈ ન પહોંચી શકે. આ પ્રાણીને, આ પ્રાણી સક્કરબાગમાં છે ને નવું આવ્યું છે મિત્રો, ઠીક છે.
ન્યુ ટોપ ટોપ મોડલ, સિંહનું ટોપ મોડલ,
આનું આ હા એને શીખી એમ કે સિંહ નું ટોપ મોડેલ, મને લાગતું નથી શેરડિયાનું ટોપ મોડેલ હોય આ.
સિંહનું ટોપ મોડલ, સિંહનું ટોપ મોડલ.
હવે અહીંયા શું છે આપણે?
સરસ. હાઈના હાઈના.
ઝરખ, ઝરખ હે ઝરખ, ઠીક છે. આ બાજુ આપણે જોઈ શકો છો, આ બાજુ ઝરખ છે.
તો મિત્રો છે સરસ.
જો અહીંયા
તો એક આયા
તો અત્યારે આપણે આવી ગયા છીએ વરુ, નાર વરુ, નાર એન્ડ વરુ આપણે જોવા, ઠીક છે. તો અહીંયા છે ભાઈ નાર અને વરુ. આ જરાક બતાવી દો તો આપણે નાર અને વરુ ને.
પેલા પેલા પેલા
હવે આ નાર અને વરુ છે. હવે આ નાર અને વરુ આપણે કોને કોને જોયું છે? હાલો કમેન્ટ કરો છો ફટાફટ.
મારા મામાના રિલેટિવ,
અત્યારે આપણે જો થોડાક અત્યારે વાંદરા પાસે જાય છે મિત્રો, ઠીક છે.
મારા મામાના રિલેટિવ આવી ગયા, દેખાઈ ગયા મને.
આ મારા બંનેવી છે. મારો ભાણો એમ કહે છે કે મામા તમારા સંબંધી.
આ જો મારા એક મામા હે, મારા રોહિત મામા, બધા મારા બધા મામા હે.
તો આ કોણ છે? આ મારા સંબંધી છે, આ મારા બંને જો.
આ જો મારા મામા હે.
આપણે મારા સંબંધી પાસે જાય, મોબાઈલ બોબાઈલ આંચકી લે ને તો એનું ભલું પૂછવું હો ભાઈ. જા મોબાઈલ બોબાઈલ આંચકી, આ પછી મોબાઈલ બોબાઈલ આંચકી લે ને નક્કી ન કહેવાય હો ભાઈ.
મિત્રો આની મેં જા ને પાડી નાખશે આપણે. હા
આને ભાઈ વધારે જવાય નહીં ને કે મોબાઈલ આંચકી લે. હવે આપણે આને કઈ ખવડાવ.
જો તે જો બેઠો ત્યાં.
હાલ મારા કમા હાલ.
આયુ કમા આયુ, આયુ બાપ આયુ, આયુ કમા આયુ, આવી જા કમલેશ, આવી જા.
આની વધારે હરી ન કરાય, નકર આ પછી હે ને આપડા ગોબા ઉપાડી લે.
તો ખોટા ખોબા ઉપાડી લે. નક્કી નો કે ગાંડા માથે બેડું હોય. આમાં રિલેટિવ જ છે હો.
એક તો અહીં ઉપર જ છે, જો ખ્યાલ જ નથી આપણને અહીંયા છે.
એટલે આ વાત આપણે દેખાડ જ નહીં. હાલ ભાઈ તો તને વિડીયો લઈ લે.
હાલ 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 ભાઈ કેમ છે ભાઈ?
આ બીજો કે મને વિડીયો લે. આ બધા ભેગા થઈ ગયા. જો આ ખારો લાવ્યો ભાઈ, આપણને લાગે નહીં ખારો લાવીએ.
બધાને વિડીયોમાં આવવું જ છે અત્યારે. જો હવે આના નામનું એક સબસ્ક્રાઇબ તો થવું જ જોઈએ.
વાંદરા નામનું હુક.
હવે અહીંયા આપણે અત્યારે છે ને આટલી વસ્તુ હજી જોવાની છે. હવે જોઈએ આપણે હું છે, ઠીક છે. વાંદરા જોયા મજા આવી ગઈ ને.
ભેખર, ઠીક છે. અહીંયા ભેખરની આયુષ્ય કેટલી હોય છે? આપણે 20થી 30 વર્ષની આયુષ્ય હોય છે ભેખરની, ઠીક છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે ભેખર. ક્યાં છે અહીંયા ભાઈ ભેખર બતાવી દો તો. હા, ઓરિજિનલ બકરી હોય ને બચ્ચું નાનું, એના જેવું લાગે છે આ ભેખર. જોઈ શકો છો કાળિયાર. આ કાળિયાર તમે કોઈ જોયું છે? બહુ છેટું છે અત્યારે કાળિયાર, ઠીક છે. જો આમ ક્યાં છેટા આમ દૂર છે એ અત્યારે. અને અહીંયા વચ્ચે જો ખાડો એવડો છે ને કે એ લોકો આ બાજુ આવી ન શકે, બાકી તો ઠેકડો મારીને વૈયા હોતા આવે. જો આ બાજુ જ જોઈ છે, જો ઓલી બાજુ છેટરિયું દેખાય છે તમને કે? હાલો વૈયા આવો થોડા થોડા આગળ આપણે તો બીજું હોય હું અત્યારે જો આ હરણ જેવી પ્રજાતિ કઈક છે, હવે આપણને ખ્યાલ નથી, આપણે જોઈ ત્યાં હું લખ્યું છે, ઠીક છે. આવી જ જાજો. હાલો, તો આ હરણ જેવું જ છે કે હરણ જ છે, ઠીક છે. શું છે આ? જરા કમેન્ટમાં તમે મને જણાવો કે આ હરણ છે કે હરણ છે. હવે મિત્રો તમે ડાયનોસોર જોયું? આપણે જુનાગઢના સક્કરબાગની અંદર ડાયનોસોર આવી ગયું છે, તો તમે જોઈ શકો છો આ છે ડાયનોસોર. ક્યાં ભાઈ બતાવો તો આપણે ડાયનોસોર. આપણે જુનાગઢના સક્કરબાગમાં ડાયનોસોર આવ્યું હો ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ. ભાઈ
જંગલમાં એક જગ્યા છે ને.
આ આપણી પહેલી વાર આપણે જુનાગઢના જંગલમાં તમને ડાયનોસોર જોવા મળશે, ઠીક છે. અત્યારે આપણે હવે બહાર નીકળવાની તૈયારીમાં છીએ, એક્ઝિટ કરવાનું છે, ઠીક છે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી ચેનલને લાઈક કરજો, કમેન્ટ કરજો. તમારા સપોર્ટની ખૂબ જરૂરત છે, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, ઠીક છે. હવે આપણે આવી ગયા છીએ બહાર, એટલે આપણે જવાનું છે એક્ઝિટ. હવે આપણે બીજે ક્યાંક મળશું.